એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીની ઐતિહાસિક ઇમારત અને ગુંબજના કાયાકલ્પ માટેની કામગીરી શરૂ થઈ ગઈ છે. યુનિવર્સિટીએ આ સમારકામ માટે ત્રીજા કોન્ટ્રાક્ટરની પસંદગી કરી છે, ત્યારે યુનિવર્સિટીના સત્તાધીશોએ આ કામ માટે સાડા પાંચ કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. ગુંબજ પરની કાળાશ દૂર કરવામાં આવશે અને સાથે સાથે ગુંબજ પર વિશેષ પ્રકારના કેમિકલનો ઉપયોગ કરાશે, જેથી ચોમાસા દરમિયાન ગુંબજ પર લીલ ન જામે. આ જ રીતે ઇમારતનું બહારથી સમારકામ થશે તથા ઇમારતની અંદર જે કામગીરી અધૂરી છે તે પણ પૂરી કરાશે. ઉલ્લેખનીય છે કે સત્તાધીશોએ અભ્યાસ માટે ક્લાસરૂમ ખુલ્લા તો મૂકી દીધા છે, પણ તેમાં ઘણી કામગીરી હજુ બાકી હોવાથી વિદ્યાર્થીઓ હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે આ પ્રોજેક્ટ વર્ષ બે હજાર પચીસના માર્ચ મહિનામાં પૂરો થશે.
વિશ્વવિખ્યાતમાં એમએસ યુનિવર્સિટી આ ગુંબજના લીધે ઓળખાય છે. તે જ્યારે જર્જરિત થઈ ગઈ તેનું જે કાર્ય છે તે રિનોવેશનનું કાર્ય કરવામાં આવી રહ્યું છે. ત્યારે હાલમાં જોવા જઈએ તો જે કાર્ય છે સંપૂર્ણપણે એ ચાલી રહ્યું છે અને અમુક ભાગનું જે કાર્ય છે સમાપ્ત પણ થઈ ગયું છે. જે મેઇન ગુંબજ છે, મુખ્ય ગુંબજ છે, એનું કાર્ય હજુ ચાલી રહ્યું છે અને આવનાર સમયમાં થોડાક દિવસોમાં આ સમાપ્ત પણ થઈ જશે. પરંતુ જે નવું કાર્ય થયું, આમાં જે રિનોવેશન કરવામાં આવ્યું, કંઈક ને કંઈક એ એક યુનિક લાગે છે, એક અલગ જ અંદાજમાં છે. વિદ્યાર્થીઓ આનાથી ખુશ છે. કંઈક ને કંઈક યુનિવર્સિટી સત્તાધીશો અને યુનિવર્સિટી મેનેજમેન્ટ દ્વારા આ જે કાર્ય કરવામાં આવી રહ્યું છે તે ખૂબ જ સારું છે. આના માટે અમે વાઇસ ચાન્સલર સરનો આભાર પ્રગટ કરીએ છીએ અને યુનિવર્સિટી સત્તાધીશોનો આભાર પ્રગટ કરીએ છીએ.
હાલના આપણા આદરણીય વાઇસ ચાન્સલર પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવના માર્ગદર્શન હેઠળ એવું ઠરાવવામાં આવ્યું કે આપણે આ સમગ્ર આર્ટ્સ ફેકલ્ટી અને ડોમની જે ઐતિહાસિક ધરોહર છે, એની જે ગુણવત્તા છે, એનું રેસ્ટોરેશન કામ કરવું જોઈએ. એટલે તાજેતરમાં જ ગુજરાત સરકારની માર્ગદર્શિકા અનુસાર અને ટેન્ડરની પૂરી પ્રક્રિયા અનુસાર એક સાડા પાંચ કરોડના ખર્ચે સમગ્ર આર્ટ્સ ફેકલ્ટીનું રિનોવેશનનું કાર્ય શરૂ થઈ ચૂક્યું છે અને આવનારા સમયમાં અઢારેક મહિનામાં સંપૂર્ણ આ કાર્ય પૂરું થઈ જવાનું છે. આંતરિક અને બાહ્ય બંને રીતે એનું રેસ્ટોરેશન કરવાનું છે. કોઈપણ પ્રકારના કેમિકલ્સ, ટૂંકમાં એની જે આર્કિયોલોજીકલ અને એએસઆઈ માન્ય જે પદ્ધતિ હોય તે મુજબ જ રિનોવેશન કરી અને એની જે ગ્લોરી અને એની જે ગુણવત્તા છે એને સંપૂર્ણ રીતે પાછી લાવવાનો એક પ્રયત્ન કરી રહ્યા છે.
Vadodara શહેરની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીના આર્ટ્સ ફેકલ્ટીના ગુંબજનું રિનોવેશન કામ જે છે તે ફરી શરૂ કરવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે આર્ટ્સ ફેકલ્ટીની જે ઇમારત જે છે એનું ગુંબજનું રિનોવેશન માટે યુનિવર્સિટી દ્વારા પાંચ પોઈન્ટ પચાસ કરોડના રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. ત્યારે ફરી એકવાર આજે ગુંબજ જે છે તે ઐતિહાસિક ગુંબજનું અત્યારે રિનોવેશન કામ છે તે કરવામાં આવ્યું છે. મુખ્યત્વે વાત કરવામાં આવે તો યુનિવર્સિટી દ્વારા સવાની ગ્રુપને આ તમામ ગુંબજ અને ફેકલ્ટીનું જે રિનોવેશનનું કામ જે છે તે સોંપવામાં આવ્યું છે. કહી શકાય કે Vadodara શહેરની એક અનોખી ઓળખ જે છે તે એમએસ યુનિવર્સિટી તરીકે કહેવાય છે અને આ ગુંબજ જે છે તે એક વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીનું પ્રતીક ગણાય છે. ત્યારે આ ગુંબજનું રિનોવેશનનું કામગીરી જે છે તે અત્યારે કરવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે અગાઉ પણ આ ગુંબજના રિનોવેશનની કામગીરી બે હજાર સાતમાં કરવામાં આવી હતી, પરંતુ પ્રદૂષણથી ગુંબજ ફરી કાળો પડી ગયો હતો, જેને લઈને આજે રિનોવેશનની કામગીરી જે છે તે આર્કિયોલોજીક સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા જે સોંપાઈ હતી તે કામ છે તે બંધ કરવામાં આવ્યું હતું. મહત્વની વાત છે, જ્યારે યુનિવર્સિટીની એક આગવી ઓળખ જે છે તે આ યુનિવર્સિટીનું ગુંબજ ગણાય છે, ત્યારે હાલમાં આ જે ગુંબજની કામગીરી જે છે તે એક સારા એવા કહી શકાય કે યુનિવર્સિટી દ્વારા સવાની ગ્રુપ જે કોન્ટ્રાક્ટર છે તેને આપવામાં આવ્યું છે.
તો અત્યારે રોકાઈશું.